જય માતાજી બધાને. તો આજે હું ચણાની દાળનું શાક બનાવવાની છું, તો આ વીડિયો તમે જરૂરથી જોજો, તમને ગમે તો લાઈક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે દાળ વેણી લઈશું, એમાં કાંકરા બાકરા ના હોય. તો દાળ વેણી લીધી છે, તો હવે વાટકામાં કાઢી લઈશું. બે ત્રણ પાણી સરસ રીતે ધોઈ નાખીશું. કંઈ બી સેપટ બેપટ હોય તો સરસ રીતે ધોવાઈ જાય. તો હવે દાળ બાફી દઈશું, કુકર મૂકી દઈશું, એક લોટો પાણી વેડી દઈશું, દાળ નાખી દઈશું. હવે એમાં અડધી ચમચી મીઠું, થોડીક હળદર નાખીશું, કુકરનું ઢાંકણું વાંકી દઈશું. તો દાળ થાય ત્યાં સુધી આપણે ડુંગળી સમારી દઈશું. ડુંગળી આપણે ઝીણી ઝીણી સમારવાની. તો હવે આદુ મરચાં લસણ ટીચી લઈશું, અચકચરા ટીચવાના. થોડા કચકચરા ટીચો તો એનો સ્વાદ બહુ સરસ આવે છે. તો હવે આપણે ચણાની દાળ ચેક કરી લઈશું કે બફાઈ જાય કે નહીં. તો દાળ સરસ રીતે બફાઈ ગઈ છે આપણી. તો હવે આપણે વઘારી લઈશું. તો બાજુમાં કઢાઈ મૂકી દઈશું, એમાં તેલ નાખી દઈશું. રાઈ નાખીશું, હિંગ નાખીશું, હવે તેજપત્તા, આખા મરચાં, રાઈ ફૂટે એટલે રાઈ થાય એટલે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. ચમચાથી હલાવી દઈશું હવે. અને હવે ડુંગળી નાખી દઈશું, ચમચાથી હલાવીશું. જ્યાં સુધી ડુંગળી ના થાય ત્યાં સુધી મસાલા નહીં નાખવાના. ડુંગળીનો કલર એકદમ ચેન્જ થાય પછી જ મસાલા નાખવાના મય. તો ડુંગળી શેકાવા દઈશું સરસ રીતે. તો ડુંગળી થઈ ગઈ છે. તો હવે આપણે ટામેટાં નાખી દઈશું મય.
ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, મરચું, તમે જેટલું તીખું ખાતા હોય એટલું, થોડીક હળદર, કેમ કે દાળ બાફી હતી ત્યાં એમાં તો હળદર નાખી જ હતી થોડીક, એટલે થોડીક જ નાખવાની. મીઠું થોડુંક નાખવાનું, કેમ કે આપણે બાફી હતી એમાં મીઠું નાખેલું જ હતું. તો હવે બધા મસાલા મિક્સ કરી દઈશું ચમચાથી હલાવીને. સરસ રીતે શેકાઈ ગયા મસાલા. તો સરસ રીતે શેકાઈ જાય પછી થોડુંક પાણી નાખવાનું, થોડુંક પાણી નાખી દઈશું કે બધા મસાલા સરસ રીતે શેકાઈ જાય. મિક્સ કરી દઈશું, ઢાંકણું ઢાંકી દઈશું કે મસાલા આપણા બધા ચડી જાય. તો હવે આપણા મસાલા બધા ચડી ગયા છે સરસ રીતે. તો એમાં હવે આપણે ચણાની દાળ નાખી દઈશું, ચમચાથી મિક્સ કરી દઈશું કે ચણાની દાળ અને મસાલા બધા એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે એમાં પાણી નાખી દઈશું કે ચણાની દાળ અને મસાલા બધા એક સરખા સરસ રીતે ચડી જાય. પછી ઢાંકણું વાંકી દઈશું કે શાક આપણું એકદમ સરસ રીતે ચડી જાય. તો ઢાંકણું વાંકી દઈશું હવે. તો સરસ રીતે શાક આપણું ચણાની દાળનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી હવે કોથમીર નાખી દઈશું. તો ચણાની દાળનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અમારી આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.
તો હવે આપણે વાટકામ કાઢી લઈશું ખાવા માટે. તો આ શાક ભાખરી કે રોટલી કે બાજરીના રોટલા એના સાથે બહુ મસ્ત લાગે છે.
ચણાની દાળનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.